સુરતમાં છડી નોમની અનોખી ઉજવણી કરાઈ હતી, ત્યારે ઓપરેશન સિંદૂર થીમ પર બનાવાયેલી છડી આકર્ષણનું કેન્દ્ર બની હતી. દર વર્ષે વાલ્મીકી સમાજ દ્વારા છડી નોમની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરતમાં પણ અનેક કલાત્મક છડીઓ સજાવાઈ હતી. ત્યારે સુરતમાં છડી નોમની ઉજવણીમાં ઓપરેશન સિંદૂરની થીમ બનાવી લોકોએ ભારતીય સેનાના પરાક્રમ દર્શાવ્યું હતું. તો છડી નોમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને છડી નોમના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આપણું નામ?
મારું નામ કિરીટભાઈ વાઘેલા છે. હું વાલ્મીકી સમાજના સામાજિક આગેવાન તેમજ છડી ઉત્સવ સમિતિના કાર્યકારી પ્રમુખ છું. ખાસ કરીને આજે આપણે ગદેવાન ખાતે છડી નંબર 1માં આપણે બધા સામેલ છે અને ખૂબ નોંધ લેવા જેવી બાબત એ છે કે થોડા દિવસો પહેલાં જે આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં જે આપણા 26 માણસ નિર્દોષ નાગરિકોની જે હત્યા થઈ હતી અને ત્યારબાદ આપણા ભારત દેશના સૈનિકોએ જે વીરતા અને સુરવીરતાનો જે પરિચય આપ્યો હતો, જે પરચો આપ્યો હતો, તેની યાદમાં અને જે 26 આપણા નિર્દોષ નાગરિકોને માર્યા છે એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે છડી નંબર 1ના જે આયોજકશ્રીઓ તેમજ જે કલાકારોએ આખી છડીમાં જે પ્રતિમા અને જે મેસેજ આપવા માંગ્યો છે એ દેશભક્તિનો મેસેજ આપવા માંગ્યો છે. આજે સુરત શહેરના તેમજ ગુજરાતના યુવાનો, ખાસ કરીને વાલ્મીકી સમાજના યુવાનો આપણી ભારત દેશની સેનામાં સામેલ થાય જેવી સૂચના અને એવા મેસેજો દ્વારા આખી આ ગોગાવીર છડી આપ જોઈ શકો છો, નિહાળી શકો છો કે ઓપરેશન સિંદૂરનો મેસેજ આપતી આ છડી છે. અને હું છડી નંબર 1ના આયોજકશ્રીઓને તેમજ કલાકારોને ખૂબ ખૂબ શુભકામના આપું છું અને એવા તમામ 13 અમારા છડીના આયોજકશ્રીઓને પણ ખૂબ હાર્દિક શુભકામનાઓ આપું છું.
આપણું નામ?
રીતેશ સોલંકી, સામાજિક આગેવાન અને વાલ્મીકી સમાજનો અને છડી ઉત્સવ સમિતિનો પ્રમુખ છું. આજે ઇન્દરપુરા ગધેવાન ખાતે છડી નંબર 1માં આજે પ્રસાદીનો કાર્યક્રમ હતો અને અમે અહીંયા પધાર્યા છે. અમને પ્રસાદ લેવાનો લાભ મળ્યો એના માટે હું છડી નંબર 1ના પટેલનો ખૂબ ખૂબ આભારી છું અને છડી નંબર 1ના પટેલથી આખા સુરત શહેરના અમારા વાલ્મીકી સમાજે આજે અહીંયા પ્રસાદ લીધો છે. અને આ એક ચિત્ર અમે અહીંયા રજૂ કર્યું છે પહેલગામનું, એના પરથી અમે એવું એ કરવા માંગીએ છીએ કે ભાઈ સમાજમાં બીજા છોકરાઓ આવું વીરતાપૂર્વક બહાર આવે અને સેનામાં જોડાય અને આગળ આપણા દેશની રક્ષા કરે, એના માટે અમે કાર્યક્રમ યોજ્યો.
આપણું નામ?
પ્રવીણભાઈ પટેલ.
અરુણભાઈ, કઈ જગ્યા છે અને શું કાર્યક્રમ છે આજે?
આ દર શ્રાવણ માસમાં આજે 300થી 400 વર્ષ પહેલેની આ ચાલતું આવેલું છે કે શ્રાવણની નોમના દિવસે અમે આ છડીનો ઉત્સવ મનાવીએ છીએ. એમ તો અમે બળેવનાથી અમે સ્થાપના કરીએ છીએ, તાપી લઈ જઈને અને 8 દિવસ એને રાખીને આજે આઠમના દિવસ એની પૂજા કરીશું અને પછી નોમની છડી અમે ગોગાવીરની અમે લઈને અમારા એ ગલે મંડી અમારે મંદિર છે છડીનું, ત્યાં જશે.
ફક્ત સુરતમાં છે કે આખા દેશમાં છડી ઉત્સવ મનાવે?
આખા ભારત દેશમાં છે. એમાં ઘણી જગ્યા છે કે પૂના છે, જયપુર છે, જોધપુર છે. આ આનું જે મૂળ સ્થળ છે તે રાજસ્થાનમાં હનુમાનગઢ જિલ્લો આવેલો છે, ત્યાં નોનબદ્રા શહેર છે અને એ શહેરમાં દધેરા આવેલું છે. એ દધેરાના છે ને આ અમારા ઈષ્ટદેવ ગોગાવીરના આ જે ત્યાં રાજ્ય હતું, તેમના પિતાશ્રી જહર હતું એમનું નામ, અને માતાનું અમારી માતા તરીકે છે રાણી બાછલ માતા હતું. એમને જ્યારે આ એમના સુખમાં પુત્રનું કોઈ એ નહીં હતું, ત્યારે એ લોકોએ માતા સિરિયલે એમને બાછલે, સોરી, બાછલે ગુરુ ગોરખનાથ કે જે એ લોકો એક ગુરુ તરીકે માનીને એમને 13 વર્ષ સુધી એમની આરાધના કરી, એમના ત્યાં જઈને પુત્રનું વરદાન માંગ્યું અને એ પુત્રનું વરદાન 13 વર્ષે ગુરુ ગોરખનાથજીએ એમને માતા બાછલને આપેલું અને એ ગૂગલ આપેલું, એમાંથી આમના ગોગાવીરનો જન્મ થયેલો. અને એમાંથી એ માતા બાછલે બીજા એક મહેતાણી હતી એમના ત્યાં હરિજન સમાજની અમારી, તેમને બી એક આપેલું, તો તેમને બી આ રત્નાજી એક જન્મ એક થયેલો, તો તેમને એક સેનાપતિ તરીકે રાખેલા. અને જે એક ઘોડી હતી લીવડી, તેમને બી આપેલું, તો એ લીવડીનો ઘોડો એમને એ થયેલો. અને આ એ લોકોનો ઇતિહાસ એટલો મોટો છે કે આજે જે રાજસ્થાનમાં આવેલું છે ત્યાં ભાદરવા નોમના નોમની રાખે છે. ગણપતિ ચોથ પછી જે નોમ આવે ત્યાં બહુ જબરજસ્ત અમને એ મેળો ભરાય છે અને લગભગ ત્યાં લાખોની સંખ્યામાં ત્યાં ઉપસ્થિત થાય છે. અને અમે આ જે સુરતમાં જે ઉજવીએ છીએ ત્યાં નોમ શ્રાવણની નોમના. હવે આજે અમારા જે ઈષ્ટદેવ છે ગોગાવીરની કૃપાથી અમે આ જે કંઈ અમારાથી શક્તિ પ્રમાણે થાય છે, અમે કોઈ વજન નથી આપતા, કોઈ એ નહીં કરતા, પણ એમની કૃપાથી એમની અમે શ્રદ્ધાથી અમને બનાવે છે અને અમને શક્તિ આપે છે અને ઉઠાવીને અમે ઉઘાડ પગે લઈને અમે જઈએ છીએ. એટલો અમારે વાલ્મીકી સમાજમાં એમનો છત્ર છે અમારે.
આપણું નામ?
મારું નામ કિરણ અરવિંદ સુરતી.
કિરણભાઈ, શું પ્રોગ્રામ છે આજે?
આ અમારે એક મહેંદી રોશન જયવીર ગોગાજી મહારાજનો ઉત્સવ છે. આજે ઘણા ખરા વર્ષોથી અમે કરતા આવેલા છે. કાલે એમનો લગ્નનો મહોત્સવ છે, એટલે કાલે અમે દિલ્હી ગેટ બાલવાસ હોટલ પાસે જઈશું. પરમ દિવસે દસમના દિવસે રિટર્ન લાવીશું રાત્રે.
કેટલા વર્ષોથી આ નોમ બનાવવામાં આવે?
આજે પૂર્વજો અમારા વર્ષો વર્ષથી આ કરતા આવેલા છે ને અમે કરીએ છીએ. અમારા પૂર્વજોએ અમને બતાવેલું એ પ્રમાણે અમે કરીએ છીએ.
આખી હિસ્ટરી શું છે આની?
આ અમારા એક ઈષ્ટદેવ છે ગોગાજી મહારાજ, એ બાગડ દેશના રાજા હતા. એ અમારા પ્રાંતમાં આવેલા હતા, એટલે અમે એમની પૂજા કરીએ છીએ.
કુલ કેટલી છડી છે આ સુરત?
અમારે ટોટલ સુરતમાં અમારી વાલ્મીકી સમાજની 13 છડી ને ભોઈ લોકોની 2, એમ કરીને ટોટલ 15 છડી.
કેટલા લોકો સમાપ્ત થાય છે?
હજારોની તાદાદમાં, લાખોની તાદાદમાં.
સમાજને શું મેસેજ મોકલવા માંગો?
બસ અમારા ઈષ્ટદેવ છે, એમની સારી રીતે પ્રતિક્રિયા કરે અને કોઈ જાતનો મનભેદ નહીં રાખે.
કેવું લાગે છે આ પ્રોગ્રામ આજે?
આ અમારા માટે દિવાળીનો માહોલ છે.
શું કહેવા માંગો છો લોકો?
લોકોને તો મારો એક જ મેસેજ છે કે આપણા ઈષ્ટદેવ છે, તેમની સારી એવી આરાધના કરો, સારા એવા પ્રચાર કરો એમનો, ને એકબીજાને સંમતિ આપી ને સારો એવો મેસેજ છોડો.
યુવા પેઢીઓને શું કહેવા માંગો છો?
બસ આ ઈષ્ટદેવનો થોડો અમારો જે વિવાદ છે એ થોડોક લુપ્ત થતો ચાલ્યો, એના અંદર થોડી રુચિ રાખે ને આમના પર ધ્યાન આપે.
જી, આપણું નામ?
રણજીત પટેલ.
રંજીતભાઈ, કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે?
અંદરપુરા ગધેવાન વાલ્મીકી વાસ, છડી નંબર 1ના મંદિર પર કાર્યક્રમ છે.
આજે છડીનું શું કાર્યક્રમ છે?
આજે આઠમની રાત છે, એટલે અમારા પડદા ખોલવાનો જે નિયમ હોય છે એ પ્રમાણે અમે પડદા ખોલ્યા છે અને બાવાની આજે પ્રસાદીનું કાર્યક્રમ રાખેલો, ભંડારો રાખેલો હતો.
છડીનો કેટલો દિવસ પ્રોગ્રામ ચાલે છે ને ક્યાં સમાપ્ત થાય છે?
છડીનો એમ તો જોવા જઈએ તો શ્રાવણ માસ આખો પૂરો ચાલે છે. એમ મહત્વ આઠમ, નોમ ને દસમ છે. અને આવતીકાલે નોમના દિવસે ઇન્દ્રપુરા વાલ્મીકી વાસથી ભાગલ ચાર રસ્તાથી લઈને દિલ્હી ગેટ ત્યાં અમારા મંદિર પર જશે.
કેટલા લોકો આમાં સમાવેશ થાય છે?
એક છડીના અંદર કમસે કમ 5000 પબ્લિક થાય છે.
કેટલી સુરતમાં કુલ કેટલી છડી છે?
સુરતમાં કુલ 13 છડી છે અને 2 ભોઈ સમાજની છે.
નંબર 1 છડી કઈ બાજુ છે અને કઈ જગ્યા છે?
નંબર 1 આ જ છે અમારી ગધેવાનમાં.
સમાજને શું કહેવા માંગો છો?
સમાજમાં એક જ વસ્તુ કહેવા માંગીશ કે જે આપણા ઈષ્ટદેવનું આપણાને વરદાન મળેલું છે કે જે આપણે ઉઠાઈને ચાલવાનું છે, તો હું યુવા પેઢીને કહેવા માંગીશ કે ભાઈ વ્યસન મુક્ત રહો એવી અપીલ કરું છું.
આમ
મારું નામ હીરાબેન શાંતિલાલ પટેલ.
હીરાબેન, કઈ જગ્યાએ શું કાર્યક્રમ છે આજે?
આ કાર્યક્રમ એવું ચાલે છે કે આજે ગયડા વૈડાથી ચાલતું આવ્યું છે, તો ત્યારથી અમે ચલાવીએ છીએ. આ ગોકુલ અષ્ટમના દાડે અમે મહેંદીનું રોશન કરીએ છીએ, આવો ઉત્સવ કરીએ છીએ અમે.
કઈ કઈ માનતાઓ પૂરી થાય છે અહીંયા?
આ અહીંયા બધી માનતાઓ પૂરી થાય છે. આજે ગયડે વૈડેથી કરતા આવ્યા છે એ માનતાઓ આમાં પૂરી થાય છે.
કેટલા વર્ષોથી માનતા પૂરી થાય?
આજે તમને નહીં ચાલતા બી ઘણા વર્ષોથી, આજે અમારા ગયડા વૈડાથી ગુજરી ગયા ત્યારથી જ આ માનતા પૂરી થાય છે.
કેવો માહોલ છે આજે દાદાની છડી છે
આ તો દાદાની સહિત આ ગોકુલ અષ્ટમના દન અમે બહુ જાહેરથી મનાવીએ. બીજા દન અમે ઉચકીને જઈએ છીએ અમે ગલી મંડી.
ત્યાંથી પછી
ત્યાંથી અમે ત્યાં બાંધી દઈએ છીએ એક દિવસ, બીજે દિવસે એમને ઉચકીને પાછા એમને અથાને લાવીએ છીએ. લાવીને પછી અહીંયા અમે એમનું જે પૂજાપાઠ થતી હોય તે કરીને પાછા અમે છોડી દઈએ છીએ.
કેટલા વર્ષો પુરાની પ્રથા છે?
આજે વર્ષો તો બહુ પુરાના ગયડા વૈડાથી થઈ ગયું છે.
શું લાભ મળે છે આ છડી?
આજે લાભ તો એવો મળે, જો મળે છે આજે અમને તો બહુ લાભ મળે છે. આજે અમારા વડીલ જ રાખીને ગયા છે તો અમારે કરવા વગર છૂટકો જ નથી. કાલ ઉઠીને હું નહીં બી હોત તો મારો છોકરો, મારી છોકરી એ લોકો કરી શકે.
કાલે શું પ્રોગ્રામ?
હા, હે?
કાલનું શું પ્રોગ્રામ?
કાલે છડી અમારી અહીંથી ઉચકાશે. અહીંથી ઉચકાતા પછી બધા લઈને છોકરાઓ જુવાનિયા લઈને જશે. અને પછી ત્યાં આથણે બાંધી દેશે, ત્યાં રાખી દેશે. પછી રાખી ને પાછા આવતા રહે. પાછા બીજે દિવસ ત્યાં જહે ને એટલો મેલો ભરાહે ને એટલું એ થશે તો ત્યાંથી પાછા અહીં ઉચકીને લઈને આવો.